ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરી સુરતની બાકી રહેલી ચોર્યાસી બેઠકના ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં ધારાસભ્ય ઝંખના પટેલને સાઈડે કરી સંદીપ દેસાઈને ટિકિટ અપાતા જ ભાજપમાં જ અંદરો અંદર રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને માત્ર થોડા દિવસો બાકી છે, તો ગુજરાતની પ્રજા, ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપ તરફથી કયા ઉમેદવાર ઊભા રહેશે તે જાણવા ઉત્સુક બન્યા હતા. ત્યારે ભાજપે પણ પોતાના એકસો સાઠ ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી હતી અને હવે વધુ છ ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ છે, જેમાં ખંભાળિયાથી મુળુ બેરા, કુતિયાણાથી ઢેલીબેન ઓડેદરા, ધોરાજીથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ મહેન્દ્ર પાડલિયા, ભાવનગર પૂર્વથી સેજલ પંડ્યા, દેડિયાપાડાથી હિતેશ વસાવા અને ચોર્યાસીથી સંદીપ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે.
આનંદ સ્વાભાવિક હોય કે ભારતીય જનતા પાર્ટી દુનિયાની સૌથી મોટી પાર્ટી છે. અનેક બુથના કાર્યકર તરીકે ઓગણીસો નેવુંથી કામ કરતા કરતા આજે ભારતીય જનતા પાર્ટીએ ચોર્યાસી વિધાનસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી, એ સ્વાભાવિક છે કે આનંદ હોય.
અ, આ કોળી પટેલ સમાજનો આખો જે અ, મતદાર છે, તો કઈ રીતે મતદારો સુધી સામે જશો અને કઈ રીતે જીતની આશા રાખો?
મેં અગાઉ પણ વાત કરી કે છેલ્લા બત્રીસ વર્ષથી અમે આ વિસ્તારમાં કામ કરીએ છીએ, એટલે ભૂતકાળની અંદર તાલુકા પંચાયત સભ્ય, ચોર્યાસી તાલુકા યુવા ભાજપ પ્રમુખ, જિલ્લા યુવા ભાજપ ઉપપ્રમુખ, જિલ્લા ભાજપ યુવા પ્રમુખ, ત્રણ ટર્મ દસ વર્ષ મહામંત્રી અને હમણાં જિલ્લા ભાજપ બે વર્ષથી પ્રમુખ તરીકે જવાબદારી સંભાળો. એટલે સ્વાભાવિક છે કાર્યકર્તા જોડે અમારે બૂથમાં જવાનું હોવાને કારણે, બધા મારા સંપર્ક હોવાને કારણે અમને બહુ મોટી સરળતા રહેવાની છે.
આ વખતે કેવો પડકાર રહેશે આમ આદમી અને કોંગ્રેસ છે ત્યારે?
ચોર્યાસીની વાત કરીએ તો આ ચોર્યાસી બેઠક એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય. તમે જુઓ તો છેલ્લી ઘણી ચૂંટણીથી અહીં એક લાખ ઉપર મતોથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિજય હાંસલ કરે છે.
વધુમાં સંદીપ દેસાઈને લઈને ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય ઝંખના પટેલને સાઇડ ટ્રેક કરાયા તેમ લાગી રહ્યું છે. ઝંખના પટેલને સાઈડે કરી મોટાભાગના ધારાસભ્યને રિપીટ કરાતા તેમના સમર્થકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.